ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતે બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 ફેબ્રુઆરી 2024ના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જે અંતર્ગત ફરિયાદી પક્ષે રાજેન્દ્રભાઈ ચૌહાણ કે જે પોતે દરજીકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ફરિયાદની વિગત એ પ્રકારની છે કે રાજેન્દ્રભાઈ ચૌહાણની દુકાનની શટર ઉપર કોઈક શખ્સોએ છાણ કે બીજું કોઈ ગંદા પદાર્થ ચોંટાડી અને દુકાનનું શટર બગાડવાનો પ્રયત્ન કરેલ. આ બાબતે બાજુમાં રહેતા શૌકતભાઈ માંકડ અને અલ્તાફભાઈ સાથે બોલાચાલી થતાં બંને પક્ષે એકબીજાની વિરુદ્ધ આક્ષેપ કરતી અરજી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં કરેલી હતી. બંને પક્ષની અરજી અનુસંધાને બંનેના અટકાયતી પગલાં લઈ કાયદેસર ધોરણસરની કાર્યવાહી બોરતળાવ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ અરજીનું મનદુખ રાખી શૌકત સત્તારભાઈ માંકડ, અલ્તાફ ઉર્ફે મુન્નાભાઈ પારગસી તથા એમની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર ફરિયાદીને માર મારેલ એવી ફરિયાદ પોલીસ પાસે આવતા કાયદેસરનો ગુનો દાખલ કરી ત્રણેય આરોપી વિરુદ્ધ ધારાધોરણ પ્રમાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ સિવાય વિસ્તારમાં કે શહેરમાં કોઈપણ જાતના પ્રત્યાઘાતો કે પ્રતિઘાત ધ્યાનમાં આવેલા નથી. ફરિયાદી પક્ષને રૂબરૂ સાંભળતા જે ફરિયાદમાં રજૂ કરેલ છે એ સિવાયની એની કોઈપણ પ્રકારની રજૂઆત નથી.
આ પહેલાં કોઈ છેડતીની,
બીજા મામદારે છે એક મીડિયા સામે એવું નિવેદન આપ્યું કે હનુમાન ચાલીસા વગર ફરજિયાત બહાર આવ્યું છે.
જે આ પ્રકારના નિવેદન અનુસંધાને ફરિયાદીને ફરીથી આજરોજ પોલીસ સ્ટેશન તથા અમારી રૂબરૂ પૂછપરછ કરતા આ વાતનું કોઈપણ પ્રકારનું સમર્થન આપેલું હોય એવું બહાર આવેલું નથી.
સાહેબ, પરમ બુધવારે જે ફરિયાદી જે રાજેન્દ્રભાઈ છે એ આરોપી જે ફરિયાદ કરવા ગયા ત્યારે એને બેસાડી દીધા લોકઅપમાં અને સામસામી ફરિયાદ થઈ હતી. તો જે આરોપીઓ છે મુન્નાભાઈની, એને લોકઅપની બહાર જમવાનું આપ્યું અને ફરિયાદીને લોકઅપની અંદર જમવાનું આપ્યું, એવું ફરિયાદીનું કહેવું છે. આ સાહેબ કેટલું હદે એ ઉચિત છે?
જો આ બાબતે રજૂઆત ફરિયાદી પક્ષ તરફથી થશે તો ચોક્કસપણે જવાબદાર અધિકારી અને પીએસઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ખાતાકીય પગલાં કે શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ મામલામાં કોઈ છેડતીની થઈ હતી ખરી અગાઉ?
અગાઉ કોઈપણ પ્રકારની આ ફરિયાદી અને આરોપીઓની વચ્ચે ફરિયાદ કે અરજી થયેલી નથી.
સાહેબ, મુનાભાઈ બુટલેગર બી છે.
સર, મુન્નાભાઈ લખાયું છે જે એફઆઈઆરમાં કે અગાઉ કરેલી ફરિયાદમાં જે નામ લખાયું છે જેને લઈને આ ફરિયાદ થઈ, આ મારા હુમલો કર્યો?
અગાઉ કરેલી ફરિયાદ મતલબ કે જે 2 દિવસ પહેલાં અરજી કરેલી છે એમાં જેનું નામ લખાવેલું છે એનું મન દુઃખ રાખી અને પોલીસે જે અટકાયતી પગલાં લીધા એ લાગી આવતા આ બંનેની વચ્ચે ઝઘડો થયેલાનું પ્રાથમિક તપાસમાં બહાર આવેલું છે. વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે. જરૂરિયાત પડે તો ફરિયાદમાં વધુ કલમનો ઉમેરો કરી સખતમાં સખત પગલાં આરોપી સામે લેવાય. ભવિષ્યમાં આ પ્રકારે કોઈપણ શાંતિ દોડવાનો કે સામાજિક કે કોઈપણ પ્રકારની જે શાંતિ છે બની રહે એ દિશામાં પોલીસ પૂરતો પ્રયાસ.